પાલ આંબલિયાએ ઘેડ પંથકમાં ખેડૂતોને થયેલા નુકસાનને લઈને રજૂઆત કરી હતી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી ન કરવામાં આવી હોવાની વાત પોતાની રજૂઆતમાં જણાવી હતી. સાથે જ પાલ આંબલીયા સાથે ઘેડ પંથકના ખેડૂતો પણ આવ્યા હતા. ત્યારે ભારે વરસાદને કારણે ઘેડ પંથકના ખેતરોમાં ફરી એકવાર પાણી ફરી વળતા ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ત્યારે આ બાબતે ખેડૂતોએ પણ રોષ વ્યક્ત કર્યો હતો.
આ નિરાકરણ સામાન્ય રીતે નિરાકરણ કરવા માટે જે એન્જિનિયરોને, સિંચાઈ વિભાગના એન્જિનિયરોને લાખો રૂપિયા આપણે પગાર દઈએ છીએ, કદાચ એમની પાસે ન હોય તો અમારા ગોવિંદભાઈ પાછળ ઊભા છે, અહીંયા કરશનભાઈ ઊભા છે, અહીંયા મેહુરભાઈ ઊભા છે, એમની પાસે એનું નિરાકરણ છે. એમની હું કલેક્ટરને વિનંતી કરું છું કે એમની સલાહ લે, કારણ કે એન્જિનિયરોને પગાર આપો છો એ પગાર અને પ્લસ જે કંઈ દર વર્ષે નદી સાફ કરવાના નામે, જે જાડી જાખરા સાફ કરવાના નામે, નદી પોળી કરવાના, ઊંડી કરવાના નામે જે બિલ બને છે એ માત્ર કાગળ ઉપર બને છે, જમીન ઉપર કોઈ જતું નથી. અને એના કારણે અને જે બ્રિજ બનેલા છે, આ બ્રિજની અંદર આ જાડી જાખરા ભરાઈ જાય છે અને ભરાઈ જવાના કારણે એ બ્રિજ છે એ ડેમ બની જાય છે. એટલે પાણી છે એ પોતાની જગ્યા કરવા માટે ખેડૂતનું ખેતર તોડે છે અને એ ખેતર તૂટવાના કારણે આખે આખા ગામો છે એ બેટમાં ફેરવાય છે. અને સૌથી મોટી 30-30 વર્ષથી આ ગામો દર વખતે બેટમાં ફેરવાય છે, 5-7 દિવસ સુધી સંપર્ક વિહોણા રહે છે.
આજુબાજુના જે 20-25 ઘેડના ગામ છે ને દર વર્ષે આ જ વર્ષ તારાજી સર્જાય છે અને સરકારના કોઈ રાજકારણી લોકો આવે, કોઈ અધિકારી લોકો આવે, માત્ર ને માત્ર આશ્વાસન આપી અને દઈને વયા જાય. એક હેક્ટરની 12,000 13,000 રૂપિયાની નહીં સહાય આપે, એમાં નથી ખેડૂતનું વળતર થતું. અમારો કાયમી ઉકેલ માટે છે નદી છે, સાબરી નદી છે, ઓજત નદી છે, આ બધીને ઊંડી કરે, પોળી કરે તો જ અમારો કાયમીનો નિકાલ છે. અને આના માટે કેન્દ્ર સરકાર છે એ કોઈ મોટામાં મોટું સૌરાષ્ટ્ર માટે પેકેજ કરે ઘેડ વિસ્તાર માટે, તો આનો કાયમી હલ થઈ શકે. અને અમારા સંસદીય મત વિસ્તાર આવે પોરબંદર, અને અમારા મનસુખભાઈ માંડવિયા છે તે બામણાસા ગામની અંદર ભાગવત સપ્તાહની અંદર આવેલા, ત્યારે તેને પણ લાઈવ પ્રવચન છે, તેના વિડીયા પણ છે અને તે વાત પણ કરેલી છે કે ગેરંટીની ગેરંટી પણ અમારી છે, પણ આજ સુધી અમારા સંસદ સભ્ય આવ્યા નથી. આ વાત છે એ દિલ્હી લગન પહોંચે, સંસદ સભ્ય આવે, આનું પેકેજ જાહેર કરે અને ઘેડના ખેડૂતનું કાયમી નિરાકરણ નીકળે એવી અમારી આજે અપેક્ષા સાથે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે અમે એકઠા થયા છે.
વિજયનગરના દ્રઢવાવના રમણભાઈના પરિવાર 10 જેટલા લોકો કુવૈતમાં હતા. જે બનાવ બન્યા બાદ પરિવારના 10 સહિત વિજયનગર તાલુકાના 50થી પણ વધુ લોકો